વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તમે સબસ્ક્રાઇબ કરી લો. જો તમે અમારી એપ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ નથી કરી તો ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને ટાઈપ કરો K A C double H U A અને અમારી એન્ડ્રોઈડ એપ ડાઉનલોડ કરી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. એક માણસ સાઠ મીટર ઊંચી ઇમારત પર ઊભો છે. તો સૌથી પહેલાં હું ઇમારત બનાવી દઈશ અને જેની હાઇટ છે સાઠ મીટર. ત્યાંથી અવલોકન કરતા એક ટાવરની ટોચ, મતલબ કે અહીંયાથી ઊભો રહીને અવલોકન કરે છે અને ટાવરની ટોચ દેખાય છે અને તે અવસેધ કોણમાં છે. અવસેધ કોણમાં છે એનો મતલબ એ છે કે આ જે ટાવર છે તે નીચું હશે, ઇઝન્ટ it? તો જ એ ટોચને જોવા માટે, ટાવરની ટોચને જોવા માટે એને નીચે જોવું પડે છે. ટાવરની ટોચને જોવા માટે એણે નીચે જોવું પડે છે, એટલે એનો મતલબ એ કે ટાવરની હાઇટ ઇમારતની હાઇટ કરતાં ઓછી છે. તો અહીંયા જે બિલ્ડિંગની ટોચ છે, ઇમારતની ટોચ, ત્યાંથી ક્યાં જોવે છે? ટાવરની ટોચ ઉપર અને ટાવરના તળિયા ઉપર, આ બે જગ્યાએ જોવે છે અને એને અવસેધ કોણના માપ મળે છે ત્રીસ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં જે લખ્યું છે કે ટોચ અને તળિયાના અવસેધ કોણના માપ અનુક્રમે, અનુક્રમે એટલે શું? પહેલા સાથે પહેલું, એટલે કે ટોચની જે વાત છે ત્યારે ત્રીસ ખૂણો અને તળિયાની વાત છે ત્યારે સાઠ ખૂણો. એટલે અહીંયા જે છે તે તમે કહી શકો ત્રીસ ખૂણો બને છે. તો અહીંયા કેમ લખ્યું? તો એકચ્યુઅલી અહીંયા લખાય, રાઈટ? અવસેધ કોણ એટલે અહીંયા લખાય, પણ ઝેડ જે મેં તમને પહેલાં સમજાવ્યું હતું તે લખવાનું તો અહીંયા જ. અવસેધ કોણ ઉચ્છેદ કોણથી એ ખબર પડે કે ઉપર જોઈ રહ્યો છે ઓબ્ઝર્વર, અવલોકન કરતા, કે નીચે જોઈ રહ્યો છે. એટલે અહીંયા લખાશે ત્રીસ, અહીંયા લખાશે સાહીઠ. હવે વિદ્યાર્થી મિત્રો, નામ આપી દઈએ આપણે એ બી અને એ બીને આપણે કહીશું ઇમારત, સી ડી, સી ડીને આપણે કહીશું ટાવર અને અહીંયા ઈ. હવે જરૂરી માહિતી લખી દઈએ વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મહત્વની માહિતી લખી દીધી કે એ બી ઇમારત છે, સીડી ટાવર છે, એ ડી ઈ ત્રીસ છે, એસીબી સાહીઠ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આકૃતિ પર જોઈને એક નવું કન્ક્લુઝન, નવું તારણ એ આવે છે કે ડીઈ બરાબર આપણે કહી શકીએ ડીઈ બરાબર સીબી. આ સીબી છે એટલું ડી છે. આ જે એ બી ઇમારત છે તેની ઊંચાઈ સાહીઠ મીટર છે. આપણે શું શોધવાનું છે? ટાવરની ઊંચાઈ, એટલે કે આપણો ટાર્ગેટ જે છે તે છે સીડી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જે ત્રિકોણ છે એમાંથી એવું ત્રિકોણ લઈએ જેની આપણને બાજુ ખબર હોય, ખૂણો તો ખબર જ છે, અહીંયા ત્રીસ, અહીંયા સાહીઠ. તો તમે આ ત્રિકોણ જુઓ એ બી સી, તો એ બી સીમાં તમારી પાસે ઇમારત આવે છે અને ઇમારતની ઊંચાઈ છે, એટલે કે તમે સી બી શોધવું હોય અથવા બીસી શોધવું હોય તો શોધી શકો છો. તો આપણે અહીંયા લખીશું ત્રિકોણ એ બી સીમાં, ત્રિકોણ એ બી સીમાં, એ બી સીમાં હવે સામેની બાજુ અને પાસેની બાજુ, આ થશે પાસેની બાજુ, અહીંયા થેટા હોય તો આ થશે સામેની બાજુ. સામેની પાસેની બાજુવાળો ત્રિકોણમિતીય ગુણોત્તર કયો? તો ટેન. તો અહીંયા લખીશું આપણે tan sixty is equals to સામેની બાજુ છે એ બી, પાસેની બાજુ છે બીસી. હવે ટેન સિક્સટીની કિંમત આપણે ટેબલમાં જોઈશું. ટેન સિક્સટી શું છે? ટેન સિક્સટી, ટેન સિક્સટી છે વર્ગમૂળમાં ત્રણ, એટલે અહીંયા લખીશું આપણે વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બી, એ બીની વેલ્યુ છે સાઠ મીટર ઇમારતની ઊંચાઈ, અને છેદમાં લખીશું બીસી. હવે બીસી આ બાજુ આવી જશે એટલે બીસી બરાબર સાહીઠના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. હવે છેદમાં અસમય સંખ્યા ચાલે નહીં એટલે ઉપર નીચે આપણે વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણથી ગુણાકાર કરીએ તો હવે શું થઈ જશે? બીસી બરાબર સાહીઠ વર્ગમૂળમાં ત્રણ, અંશમાં અસમય સંખ્યા હોય તો ચાલે, સાહીઠ વર્ગમૂળમાં ત્રણ છેદમાં વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં નવ અને નવનું વર્ગમૂળ ત્રણ, ત્રણ વીસ સાહીઠ. એટલે બીસી બરાબર મને શું મળી ગયું? બીસી બરાબર વીસ વર્ગમૂળમાં ત્રણ, વીસ વર્ગમૂળમાં ત્રણ મીટર. હવે વિદ્યાર્થી મિત્રો બીસી બરાબર અથવા સીબી બરાબર ડીઈ, ઇઝન્ટ it? એટલે આ બી વીસ વર્ગમૂળમાં ત્રણ, વીસ વર્ગમૂળમાં ત્રણ ડીઈ. હવે આ જે ત્રિકોણ છે એને હાઇલાઇટ કરી રહ્યો છું યલો લાઇન હટાવીને. ત્રિકોણ એઈડીની વાત કરીએ તો એમાં પણ એક બાજુ મને મળી ગઈ. એટલે પહેલાં મેં આ જ ત્રિકોણ કેમ પસંદ કર્યું ખ્યાલ આવ્યો? કારણ કે એની એક બાજુ મને ખબર હતી, પછી એમાંથી આ બાજુ મેળવી, આના જેટલી આ છે, એટલે હવે ત્રિકોણ એડીઈની એક બાજુ મને મળી ગઈ તો હું એ ઈ શોધી શકું. તો હવે એ ઈ શોધવા માટે આપણે સામેની બાજુ અને પાસેની બાજુ અહીંયા થેટા લઈએ તો અહીંયા થઈ જશે સામેની બાજુ, અહીંયા થઈ જશે પાસેની બાજુ. તો આપણે લઈ લઈએ ટેન થર્ટી. તો tan thirty is equals to સામેની બાજુ છે એ ઈ અને પાસેની બાજુ છે ડીઈ, અને અહીંયા આપણે લખવું જોઈએ ત્રિકોણ એ ઈ ડીમાં. હવે ટેન થર્ટીની કિંમત આપણે ટેબલમાં જોઈશું. તો ટેબલની અંદર ટેન થર્ટીમાં જુઓ, ટેન થર્ટી એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. તો હવે આપણે અહીંયા લખીશું એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ એ ઈ. તો એ ઈની કિંમત મારી પાસે નથી તો અહીંયા એ જ રાખ્યું. ડીઈની કિંમત મારી પાસે છે વીસ વર્ગમૂળમાં ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો વીસ વર્ગમૂળમાં ત્રણ આ બાજુ આવી જશે એટલે વીસ વર્ગમૂળમાં ત્રણ છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર એ ઈ. વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ કેન્સલ, એટલે વીસ બરાબર વીસ બરાબર એ ઈ. એટલે કહી શકાય એ ઈ બરાબર વીસ, એ બરાબર વીસ મીટર. હવે મારે શોધવાનું શું છે? તો મારે શોધવાનું છે સીડી. તો હું શું કરીશ, એ બી ખબર છે સાહીઠ, એમાંથી હું આટલું માઇનસ કરી નાખીશ. આ જે મેં લાઈન બનાવી એટલું માઇનસ કરી નાખીશ. આખા એ બીમાંથી એ માઇનસ કરીશ તો મને ઈબી મળી જશે અને ઈબી બરાબર સીડી. અને સીડી શું છે? તો સીડી જે આપણો ટાવર છે તેની ઊંચાઈ છે. એટલે અહીંયા હું લખીશ, હવે હું અહીંયા લખીશ ઈબી બરાબર આખા એબીમાંથી, ઈબી બરાબર આખા એબીમાંથી એ ઈ માઇનસ કરીશ. આખું એબી સાહીઠ છે, એ ઈ મેં શોધ્યું વીસ મીટર, વીસ મીટર. એટલે આ શું થઈ ગયું? તો આ થઈ ગયું ચાલીસ મીટર. એટલે કે ટાવરની ઊંચાઈ છે ચાલીસ મીટર, કારણ કે ઈબી બરાબર ઈબી બરાબર સીડી બરાબર ચાલીસ મીટર અને સીડી જે છે સીડી જે છે તે આપણું ટાવર છે જે આપણે શરૂઆતમાં એઝ્યુમ કર્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું આ દાખલામાં તમને ખબર પડી હશે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા દાખલાઓ ગણીશું. Thank you so much for watching my videos. Like, comment and share. Thank you.